ჩვენ ქართველებს გვაქვს ესეთი ანდაზა, სტუმარი ღვთისაა და თქვენ გაქვთ ანდაზა სტუმარი ღმერთია.
Namaste to all our friends in India from Georgia. In Georgian culture, we have a phrase that the guest is a messenger of God. In Indian culture, you say the guest is God.
წინა სამი წელი ჩვენ მოგვიწია თქვენთვის ძალიან ძვირფას წიგნზე, რამაიანაზე მუშაობა და მივხვდი რატო გვაქვს საერთო ფასეულობები.
पिछले 3 साल से हम जॉर्जिया में हम मिलके, हम बोल रहे हैं तो हम मिलकर काम कर रहे हैं। जॉर्जियन थिएटर रामायण के ऊपर काम कर रहा है, प्ले बनाने के लिए। उसको जानने के बाद इनको फील हुआ है कि क्यों जो इंडिया है उसकी जो इसकी इम्पोर्टेंस क्या है।
მე მე-15 წელია დავდივარ თქვენს ქვეყანაში და ამ სიყვარულს ვგრძნობ ყველა ნაბიჯზე, უცნობი ადამიანებისგან და ეს ბედნიერება, რაც თქვენ თვალებშია და კეთილგანწყობა, მერე მთელი წელი მიმყვება ხოლმე და ჩვენთანაც ვეფხისტყაოსანში, აი ეს არის ყველაზე მნიშვნელოვანი მეგობრობა და სიყვარული და ალბათ ეს ორი საერთო აქვს ამ ჩვენს ქვეყნებს.
पिछले कई साल से मैं साल की शुरुआत जो है वो भारत आके करता हूँ अलग अलग इवेंट्स में, और जो लोगों की आंखों में मेरे को दिखाई देता है प्यार, वो मेरे को पूरा साल काम करने के लिए बहुत पावर देता है। सेम जॉर्जियन, एक जॉर्जियन बुक है जिनका इन्होंने जिक्र किया है, A Knight in Panther Skin, उसके अंदर भी इसके बारे में जिक्र है कि प्यार और दोस्ती मेन कंपोनेंट है उसके। तो ये जो है उसको यहाँ भारत में आकर के फील करते हैं लोगों की आंखों में देख के।
ასე რომ გელოდებით საქართველოში, ჩვენთან ძალიან გულთბილი დახვედრა იციან, გაუმარჯოს გუჯარატს, გაუმარჯოს ინდოეთს და გაუმარჯოს საქართველოს.
He said, "I am waiting for all of you to come to Georgia." हम भी जिस तरह से आप गेस्ट का स्वागत करते हैं, हम भी बहुत अच्छे से स्वागत करते हैं। और at the end, victory to Georgia, victory to Gujarat and victory to India.
Georgian કાર્યક્રમમાં મને આમંત્રિત કરવા માટે ભાઈ શ્રી અદીભાઈ અને ઋષભભાઈનો ખૂબ ખૂબ આભાર. સાથે સૌપ્રથમ હું સ્વર્ણિમ સ્ટાર્ટઅપ એન્ડ ઇનોવેશન યુનિવર્સિટીના પ્રતિનિધિઓ અને ઇન્ડો જ્યોર્જિયન ફેસ્ટિવલ 2025ના આયોજકોનો આભાર વ્યક્ત કરું છું કે મને જેમણે અમારા ગાંધીનગરના ઐતિહાસિક કાર્યક્રમનું આયોજન કરીને અમારા ગુજરાતનું ને અમારા ગાંધીનગરનું ગૌરવ વધાર્યું છે. આ પ્રકારના કાર્યક્રમો એ બે કન્ટ્રી, બે સંસ્કૃતિને એક કરવાનું કામ કરતા હોય છે. એટલે અદીભાઈ, એમને આ સ્વર્ણિમ યુનિવર્સિટીએ જે આ કાર્યક્રમ રાખ્યો છે, હું ખરેખર હૃદયથી એમને અભિનંદન પાઠવું છું અને આભાર માનું છું કે અહીંયા આ ગાંધીનગરમાં આટલો સરસ કાર્યક્રમનું આયોજન કર્યું અને જ્યોર્જિયાના પ્રતિનિધિઓને અહીંયા બોલાયા, એના સાંસ્કૃતિક કલાકારોને, એના કલ્ચર કાર્યક્રમના બધા સારામાં સારા કલાકારોને. અને મને નામ ભૂલી ગયો, પણ મને અદીભાઈએ કહ્યું કે એમની કન્ટ્રીના જ્યોર્જિયાના અમિતાભ બચ્ચન છે, એટલા બધા ફેમસ છે. સાથે આજે ભારત અને જ્યોર્જિયાની સંસ્કૃતિનો આ અનોખું સમાગમ છે. એક સાંસ્કૃતિક સેતુ બંધાવા જઈ રહ્યો છે. ભારત અને જ્યોર્જિયા વચ્ચે ઐતિહાસિક સંબંધો છે અને આજે આ ઉત્સવ આપણા બંને દેશોના કલાકારોએ, વિદ્વાનો અને નાગરિકોએ એકબીજાની સંસ્કૃતિઓને સમજવા માટે એક અનોખી તક આપી છે. ગુજરાત હંમેશા વિશ્વ સાથે સાંસ્કૃતિક વ્યાપાર અને કલા દ્વારા જોડાયેલું રહ્યું છે. માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્ર મોદીના One Earth, One Family, One Future અને વાઇબ્રન્ટ ગુજરાત અભિયાન દ્વારા ગુજરાત વિશ્વ સંસ્કૃતિના કેન્દ્ર તરીકે વિકસિત રહ્યું છે. હમણાં પરાશરજી કહેતા હતા કે ટેક્સીવાળા પણ મોદી સાહેબનું નામ બોલે. આપણે બધાય નસીબદાર છીએ કે આ ભારત પહેલા એક ગરીબ દેશ તરીકે એને આખી દુનિયામાં બતાવવામાં આવતો, પણ જ્યારથી મોદી સાહેબ આવ્યા ત્યારથી ભારત ગરીબ દેશ નહીં પણ વિકસિત દેશ, વિશ્વગુરુ તરીકે ભારતને જોવામાં આવી રહ્યું છે. જ્યાં જ્યાં નરેન્દ્ર મોદી સાહેબ જાય અને એક દેશના વડાપ્રધાન એ બીજા દેશમાં જાય અને બીજા દેશની સરકારો કેવી હોઈ શકે ને ત્યાંની સરકારો કેવી બને એને ઇફેક્ટ કરી શકે, આપણા દેશ માટેનો આ ગૌરવ છે. નરેન્દ્ર મોદી સાહેબે આ દેશ અને ગુજરાત માટે જે કંઈ કામ કર્યું છે, ગુજરાતની સંસ્કૃતિ, ગુજરાતનું ધરોહર અને આ દેશને નવી ઊંચાઈએ જવાનું જે કામ કર્યું છે. હમણાં જ બેને કહ્યું કે આ દેશને 2047માં ગુજરાત, આ દેશને, આ ભારતને વિશ્વની પ્રથમ નંબરની આર્થિક રાજધાની બનાવવાનું, આર્થિક અર્થતંત્ર બનાવવાનું જે એમણે એક વાત મૂકી છે, એના પાયા અત્યારે નખાઈ રહ્યા છે. આ ગુજરાતમાં ઓલિમ્પિક થવા જઈ રહી છે, કોમનવેલ્થ જવા જઈ રહી છે. પણ એમણે જે વાત કરી ટેક્સીવાળાની, આ મારો અનુભવ કહું તમને. હું હોંગકોંગ ગયેલો, અમારા દિગંતભાઈ મારા બહુ ખાસ મિત્ર છે અને હું લગભગ એ તો બહુ બધી કન્ટ્રીઓ ફરતા હોય છે, મને પણ શોખ છે.
હું આજથી કેટલાક વર્ષો પહેલાં હોંગકોંગ ગયેલો, ત્યારે ડ્રાઈવરે મને પૂછ્યું કે તમે ક્યાંથી છો? અને કે you from India? અરે, મોદીના દેશમાંથી આવ્યા છો. મોદી, મોદી, 10 વાર મોદી મોદી બોલ્યો. એક દેશના વડાપ્રધાનને બીજા દેશના નાગરિકો આટલો બધો પ્રેમ કરે, એના માટે સન્માન. અને લોકો એવું જોઈ રહ્યા છે કે મોદી સાહેબે, નરેન્દ્ર મોદીએ જે રીતે આ ભારતને આગળ લઈ જઈ રહ્યા છે, જે રીતે ભારતની ઇજ્જત આબરૂ વધારી રહ્યા છે, એનું અર્થતંત્ર મજબૂત કરી રહ્યા છે, આપણા બધા માટે ગૌરવની ક્ષણ છે. અને એથી આગળ જગત જમાદાર કહેવાય અમેરિકા, એ અમેરિકામાં પણ મોદી સાહેબ જાય અને ત્યાંની સરકારો એમને welcome કરવા માટે એટલા બધા ઉત્સાહિત હોય, ત્યાંની ગવર્મેન્ટ એટલે તેની ચૂંટણી હોય તો ત્યાં જે લડતા હોય એમને પણ એવું થાય કે એકવાર મોદી સાહેબની સભા થઈ જાય તો અમને ઘણો ફાયદો થાય. આ આપણા બધા માટેનું ગૌરવ છે, આ ભારતનું ગૌરવ છે.